ઝરપરા ગોડાઉનમાંથી 10.28 લાખની ચોરીનો ભેદ ઉકેલી કાઢતી મુન્દ્રા પોલીસ. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામની સીમમાં આવેલ અંબાજી વેરહાઉસમાંથી ચોખા અને વરિયાળીની કુલ રૂપિયા 10.28 લાખની ચોરીના ગુનાનો ભેદ ઉકેલતા મુન્દ્રા પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પ્રાથમિક તપાસમાં આ ગુનામાં પાંચ જેટલા આરોપીઓની સંડોવણી સામે આવી છે. માહિતી અનુસાર, મુન્દ્રા પોલીસ મથકના પીઆઈના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધવા માટે ખાસ ટીમ રચવામાં આવી હતી. તપાસ દરમિયાન ઝરપરા ગામના રમેશ છગન જોગી શંકાસ્પદ જણાતા પોલીસે તેને રાઉન્ડ અપ કર્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે કબૂલ્યું હતું કે આ ચોરીમાં તે એકલો ન હતો, પરંતુ ઝરપરાના કમલેશ ઉર્ફે કાનો સંત ગઢવી મુખ્ય સૂત્રધાર, બારોઈના અબુબખર ઉર્ફે અબુડો ઉમર કુંભાર તેમજ અન્ય ત્રણ શખ્સો ભાવેશ નરસિંહ જોગી, અશ્વિન ભીખા જોગી અને ભાવેશ મહેશ્વરી સાથે મળીને આ ચોરીનો બનાવ અંજામ આપ્યો હતો. ચોરીમાં દક્ષ શિપિંગ કંપની દ્વારા અલગ અલગ પાર્ટીના માલ તરીકે વેરહાઉસમાં રાખવામાં આવેલ ચોખા અને વરિયાળી સામેલ હતી. પોલીસે મુખ્ય આરોપીની અટકાયત કરી અન્ય ફરાર આરોપીઓને ઝડપી લેવા માટે કાર્યવાહી હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.